મધ્યાહન ભોજન નારાજ કર્મીઓ સાંસદો એમએલએને સેન્ટ્રલ કિચન મામલે આવેદન આપ્યા બાદ તબક્કાવાર રાજ્યમાં દેખાવો કરશે. ગુજરાતમાં વધુ એક કર્મચારીઓએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. રાજ્યમાં મધ્યાહન ભોજન કર્મીઓ આંદોલન કરશે. સરકારે તાલુકા કક્ષાએ સેન્ટ્રલ કિચન શરૂ કરતા કર્મચારીઓમાં રોષ જોવા મળ્યો છે. નારાજ મધ્યાહન ભોજન કર્મીઓ સાંસદો એમએલએને સેન્ટ્રલ કિચન મામલે આવેદન આપ્યા બાદ તબક્કાવાર રાજ્યમાં દેખાવ કરશે. માર્ચ મહિનામાં પોતાની કામગીરી પૂર્ણ કર્યા બાદ આગામી 1 એપ્રિલથી મધ્યાહન ભોજન કર્મીઓએ કામકાજથી અળગા રહેવાનો નિર્ણય કર્યો છે. મધ્યાહન ભોજન કર્મીઓનું કહેવું છે કે તેમના કામ સામે તેમજ અત્યારના સમય મુજબ તેમને વેતન આપવામાં આવતું નથી. જ્યારે વેતન વધારવાની માંગ કરાઈ ત્યારે તાલુકા કક્ષાએ સેન્ટ્રલ કિચન શરૂ કરી દેવામાં આવ્યું છે અને એટલે જ સરકારના આ નિર્ણય સામે મધ્યાહન ભોજન કર્મીઓમાં રોષ જોવા મળ્યો છે. આગામી દિવસોમાં પોતાની માંગને લઈને કેન્દ્ર પર કામકાજ બંધ રાખી ધરણા કરશે. મહત્વનું છે કે સરકારી શાળાઓમાં આવતા ગરીબ વિદ્યાર્થીઓ માટે મધ્યાહન ભોજન યોજના શરૂ કરવામાં આવી હતી. ગુજરાતમાં 1984માં શરૂ થયેલ મધ્યાહન ભોજન યોજનામાં પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક વર્ગના બાળકો માટે વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ભોજન કરાવવામાં આવતું હતું. આ યોજના માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને ફંડ આપે છે. સરકાર દ્વારા નિમણૂક કરાયેલા મધ્યાહન ભોજન કર્મીઓ દ્વારા તમામ સરકારી શાળાઓના બાળકોને ગરમ અને રાંધેલું ભોજન પીરસવામાં આવે છે. રાજ્યમાં કુપોષણની સમસ્યા દૂર કરવા ગરીબ બાળકોને વધુ પોષણ મળી રહે તે માટે આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. પરંતુ બાળકના સ્વાસ્થ્યનું ધ્યાન રાખનાર મધ્યાહન ભોજન કર્મીઓને જ અન્યાય થઈ રહ્યો છે અને એટલે જ રાજ્યના તમામ મધ્યાહન ભોજન કર્મીઓ પોતાની માંગને લઈને આંદોલનનું હથિયાર ઉગામ્યું છે.